નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એટેન્ડન્ટ ઓપરેટર કેમિકલ પ્લાન્ટ એટલે કે AOCP ટ્રેડના બીજા વર્ષના અગાઉ દસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ જે ઓનલાઈન CBT પરીક્ષા લેવાયેલ એ પેપરનું આપણે સોલ્યુશન કરીશું, જેની અંદર ટ્રેડ થિયરીના ચાલીસ પ્રશ્નો અને વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના વીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો પેપર નંબર એક ચાલો શરૂ કરીએ. તો પ્રશ્ન એક, યુનિટના ઓપરેશનમાં પાણીની અશુદ્ધિઓ દૂર કરવા માટે કયા ઓપરેશનનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ ભૌતિક એટલે કે ફિઝિકલ, બી રાસાયણિક એટલે કે કેમિકલ, સી બાયોલોજિકલ અને ડી બાયોકેમિકલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ભૌતિક એટલે કે ફિઝિકલ. ત્યારબાદ બીજો પ્રશ્ન, તાપમાન અને દબાણના ફેરફારથી કયા પ્રવાહીને અસર થાય છે? તો ઓપ્શન એ દાબશીલ એટલે કે કોમ્પ્રેસિબલ, બી દબાવી ન શકાય એવું એટલે કે ઇનકોમ્પ્રેસિબલ, સી સ્નિગ્ધ એટલે કે વિસ્કસ અને ડી બિન સ્નિગ્ધ એટલે કે નોન વિસ્કસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ દાબશીલ એટલે કે કોમ્પ્રેસિબલ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, કઈ મેમરીમાં D RAM, S RAM, Q D R, S S RAM અને ડીડી એસડી રેમનો સમાવેશ થાય છે? તો ઓપ્શન એ ગતિશીલ મેમરી એટલે કે ડાયનેમિક મેમરી, બી સ્થિર મેમરી એટલે કે સ્ટેટિક મેમરી, સી બિન વોલેટાઇલ મેમરી અને ડી વોલેટાઇલ મેમરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ગતિશીલ મેમરી એટલે કે ડાયનેમિક મેમરી. ત્યારબાદ ચોથો પ્રશ્ન, કોમ્પ્રેસરનો મુખ્ય ઉપયોગ શું છે? તો ઓપ્શન એ હવાનું દબાણ ઘટાડવા માટે એટલે કે to decrease air pressure, B સતત હવાનું દબાણ રાખવા એટલે કે keep constant air pressure, C હવાનું દબાણ વધારવા માટે એટલે કે to increase the air pressure અને ડી પ્રવાહી ટ્રાન્સફર કરવા એટલે કે ટ્રાન્સફર લિક્વિડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી હવાનું દબાણ વધારવા માટે એટલે કે to increase the air pressure. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મિકેનિકલ ડ્રાફ્ટ કુલિંગ ટાવરમાં હવા કેવી રીતે ઉત્પન્ન થાય છે? તો option A air blower, B propeller fan, C air blowers અને ડી લુવર્સ. તો આનો સાચો જવાબ છે option number B propeller fan. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, વેન્ચુરીનો કન્વર્જિંગ એંગલ કેટલો હોય છે? તો ઓપ્શન એ પંદરથી વીસ ડિગ્રી, બી વીસથી પચીસ ડિગ્રી, સી પાંચથી દસ ડિગ્રી અને ડી નેવું ડિગ્રી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પંદરથી વીસ ડિગ્રી. ત્યારબાદ સાતમો પ્રશ્ન, સૌથી મહત્વપૂર્ણ ક્ષેત્રફળ મીટર કયું છે? તો option A orifice meter, B venturimeter, C rotameter અને ડી પીટોટ ટ્યુબ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રોટામીટર. ત્યારબાદ આઠમો પ્રશ્ન, જ્યારે મીટરમાંથી કોઈ પ્રવાહી વહેતું નથી ત્યારે રોટામીટરનો ફ્લોટ ક્યાં રેસ્ટ કરે છે? તો ઓપ્શન એ ટોચ ઉપર એટલે કે એટ the top, બી તળિયે એટલે કે એટ the bottom, C મધ્યમાં એટલે કે એટ the middle અને ડી ધાર ઉપર એટલે કે એટ the એજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તળિયે એટલે કે એટ the bottom. ત્યારબાદ નવમો પ્રશ્ન, પાયલોટ ટ્યુબના ગુણાંકનું મૂલ્ય શું છે? તો ઓપ્શન એ ઝીરો પોઈન્ટ આઠ, બી ઝીરો પોઈન્ટ નેવ્યાસી, સી ઝીરો પોઈન્ટ ઝીરો નેવ્યાસી અને ડી ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું. તો આનો સાચો જવાબ છે option number D zero point અઠ્ઠાણું. ત્યારબાદ દસમો પ્રશ્ન, પેટ્રોલિયમ રિફાઇનિંગ ઉદ્યોગમાં કયા એસિડનો ઉપયોગ થાય છે? તો અહીંયા ઓપ્શન આપે છે hydrochloric acid, B nitric acid, C sulphuric acid અને ડી કાર્બોક્સિલિક એસિડ. તો આનો સાચો જવાબ છે option number C sulphuric acid. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ટોટલ હેડ શોધવાનું સૂત્ર કયું છે? તો અહીંયા સૂત્રો આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. ત્યારબાદ બારમો પ્રશ્ન, લેમિનાર પ્રવાહ માટે ઘર્ષણ પરિબળનું સૂત્ર શું છે? તો અહીંયા સૂત્ર આપ્યા છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ. ત્યારબાદ તેરમો પ્રશ્ન, કયું ઘર્ષણ સીધી પાઇપ દ્વારા પ્રવાહીને પરવાનગી આપે છે? તો ઓપ્શન એ રોલર ઘર્ષણ, બી સ્થિર ઘર્ષણ, સી ગતિ ઘર્ષણ અને ડી સ્કિન ઘર્ષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સ્ક્રીન ઘર્ષણ એટલે કે સ્ક્રીન ફ્રિક્શન. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, એક્સપાન્ડિંગ જેટ અને પાઇપ દિવાલ વચ્ચેની જગ્યામાં શું ભરાવવામાં આવે છે? તો ઓપ્શન એ પાણી એટલે કે water, B fluid, C baffles અને ડી એડીઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એડીઝ. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, કયા પ્રકારનું બોઇલર વધુ કાર્યક્ષમ છે? તો option A steam injector, B leaf boiler, C water boiler અને ડી ક્લીન. તો આનો સાચો જવાબ છે option number C water boiler. ત્યારબાદ સોળમો પ્રશ્ન, એમોનિયાના ઉત્પાદન માટે કાચો માલ શું છે? તો option A O two, B C O two અને H two, C N H four અને ડી એન ટુ અને એચ ટુ. તો આનો સાચો જવાબ છે option number D N two અને એચ ટુ. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, દરેક લેગના અંતરને શું કહેવામાં આવે છે જેના પર ગરમીનું પરિવહન એટલે કે ટ્રાન્સફર થાય છે? તો ઓપ્શન એ સીધી લંબાઈ એટલે કે સ્ટ્રેટ લેન્થ, બી મોલેક્યુલર લંબાઈ, સી સમાન લંબાઈ એટલે કે ઇક્વિવેલન્ટ લેન્થ અને ડી અસરકારક લંબાઈ એટલે કે ઇફેક્ટિવ લેન્થ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી અસરકારક લંબાઈ એટલે કે ઇફેક્ટિવ લેન્થ. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, વરાળના કિલોગ્રામ દીઠ બાષ્પીભવન થતા પાણીના કિલોગ્રામને શું કહેવાય છે? તો ઓપ્શન એ ક્ષમતા એટલે કે capacity, B head, C loss અને ડી ઇકોનોમી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ઇકોનોમી. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, સિંગલ ઇફેક્ટ બાષ્પીભવકનું ઇકોનોમી શું છે? તો ઓપ્શન એ બે કરતાં વધુ એટલે કે ગ્રેટર દેન ટુ, બી એક બરાબર એટલે કે ઇક્વલ ટુ વન, સી એક કરતાં વધુ એટલે કે ગ્રેટર દેન વન અને ડી એક કરતાં ઓછું એટલે કે લેસ દેન વન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક કરતાં ઓછું એટલે કે લેસ દેન વન. ત્યારબાદ વીસમો પ્રશ્ન, જે સૈદ્ધાંતિક તબક્કાઓની સંખ્યા પર આધાર રાખે છે. તો અહીંયા ઓપ્શન આપે છે પ્રવાહ દર એટલે કે ફ્લો રેટ, બી રિફ્લક્સ ગુણોત્તર, સી ઓપરેટિંગ લાઇન અને ડી કિરણનું પગલું એટલે કે સ્ટેપિંગ ઓફ the રે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રિફ્લક્સ ગુણોત્તર. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, દ્રાવકના ઉપયોગ દ્વારા બે મિશ્રિત પ્રવાહીને અલગ પાડતી યુનિટ ઓપરેશન કયું છે? તો ઓપ્શન એ ડિસ્ટિલેશન, બી શોષણ, સી એક્સટેન્શન અને ડી ફિલ્ટરેશન એટલે કે ગારણ. આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એક્સટ્રેક્શન એટલે કે નિષ્કર્ષણ. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, મિક્સર સેટલર એક્સટેન્શન સાધનોમાં વપરાતા મિક્સરનો હેતુ શું છે? તો ઓપ્શન એ માસ ટ્રાન્સફર એટલે કે દર પરિવહન, બી ફ્લુઇડ પ્રવાહ, સી ફિલ્ટરેશન એટલે કે ગારણ અને ડી યાંત્રિક વિભાજન એટલે કે મિકેનિકલ સેપરેશન. તો આનો સાચો જવાબ છે option number A mass transfer, જેને ગુજરાતીમાં દર પરિવહન કહેવાય છે. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, કયા કન્વેયરને સ્કેપર પણ કહેવામાં આવે છે? તો option A bucket conveyor, B screw conveyor, C belt conveyor અને ડી ન્યુમેટિક કન્વેયર. તો આનો સાચો જવાબ છે option number B screw conveyor. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, ગુરુત્વાકર્ષણ દ્વારા પ્રવાહીમાં સસ્પેન્શનમાંથી ઘન પદાર્થોનું વિભાજન શું છે? તો અહીં ઓપ્શન આપે છે નિસ્તારણ એટલે કે ડિકેન્ટેશન, બી ફ્લોક્યુલેશન, સી સેડિમેન્ટેશન અને ડી વર્ગીકરણ એટલે કે ક્લાસિફિકેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સેડિમેન્ટેશન. ત્યારબાદ પચીસમો પ્રશ્ન, ડમ્પ કરેલા પેકિંગની સરખામણીમાં સ્ટેક સ્ટેક પેકિંગ શું પ્રદાન કરે છે? તો ઓપ્શન એ પ્રવાહી વચ્ચે નબળો સંપર્ક પૂરો પાડે છે, બી ઉચ્ચ દબાણ ડ્રોપ આપે છે, સી પ્રવાહી વચ્ચે વધુ સારો સંપર્ક પૂરો પાડે છે અને ડી સમાન દબાણ ડ્રોપ પ્રદાન કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પ્રવાહી વચ્ચે નબળો સંપર્ક પૂરો પાડે છે એટલે કે provide poor contact between the fluid. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, ગેસ શોષણમાં કયા તબક્કાના સ્થાનાંતરણનો સમાવેશ થાય છે? તો ઓપ્શન એ પ્રવાહી તબક્કાથી ગેસ તબક્કો, બી ગેસ તબક્કાથી પ્રવાહી તબક્કો, સી પ્રવાહી તબક્કાથી પ્રવાહી તબક્કો અને ડી ગેસ તબક્કાથી ગેસ તબક્કો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ગેસ તબક્કાથી પ્રવાહી તબક્કો એટલે કે gas phase to liquid phase. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, આપેલ દ્રાવકમાં ગેસની દ્રાવ્યતા પર તાપમાન કેવી રીતે અસર કરે છે? તો ઓપ્શન એ તાપમાનમાં વધારા સાથે ગેસની દ્રાવ્યતા ઘટે છે, બી તાપમાનમાં વધારા સાથે ગેસની દ્રાવ્યતા વધે છે, સી તાપમાનમાં વધારા સાથે ગેસની દ્રાવ્યતા સ્થિર રહે છે અને ડી ગેસની દ્રાવ્યતા તાપમાનથી સ્વતંત્ર છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાપમાનમાં વધારા સાથે ગેસની દ્રાવ્યતા ઘટે છે એટલે કે solubility of gas decrease with the increase in temperature. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, દ્રાવ્યના સ્તર એટલે કે લેયર દ્વારા સ્તર ઉમેરા સાથે ન્યુક્લિયસના કદમાં થતા વધારાને શું કહેવાય છે? તો option A nucleation, B crystal, C દ્રાવ્ય એટલે કે સોલ્યુટ અને ડી વૃદ્ધિ એટલે કે ગ્રોથ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી વૃદ્ધિ એટલે કે વિકાસ, જેને અંગ્રેજીમાં ગ્રોથ કહેવાય છે. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, મૂર ફિલ્ટર કયા પ્રકારનું ફિલ્ટર છે? તો option A leaf filter, B sand filter, C rotary filter અને ડી પ્રેસ ફિલ્ટર. તો આનો સાચો જવાબ છે option number A leaf filter. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, સુગર રિફાઇનિંગમાં કયું મશીન વપરાય છે? તો option A decanter, B plate અને ફ્રેમ ફિલ્ટર, સી બોટમ સંચાલિત સેન્ટ્રીફ્યુઝ અને ડી ટોચ સંચાલિત સેન્ટ્રીફ્યુઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટોચ સંચાલિત સેન્ટ્રીફ્યુઝ, એટલે કે ટોપ ડ્રીવન સેન્ટ્રીફ્યુઝ. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, નીચેથી ચાલતી સેન્ટ્રીફ્યુઝની મોટરમાં બાસ્કેટ ક્યાંથી ડ્રાય થાય છે? તો ઓપ્શન એ ટોપલી નીચેથી ડ્રાય થાય છે, બી ટોપલી ઉપરથી ડ્રાય થાય છે, સી આપોઆપ મોટર ડ્રાય થાય છે અને ડી બાસ્કેટને આડી રીતે ડ્રાય કરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટોપલી નીચેથી ડ્રાય થાય છે, એટલે કે dry the bucket from bottom. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, પીએલસી પ્રોગ્રામિંગમાં રિટેન્ટિવ ફંક્શન એટલે કે પ્રતિશોધી કાર્ય કયું છે? તો ઓપ્શન એ ચાલુ સ્થિતિમાં ડિફોલ્ટ, બી કાર્યક્રમમાં સૌથી છેલ્લે આવે છે, સી બંધ સ્થિતિમાં ડિફોલ્ટ અને ડી પાવર સાયકલ પછી રીસેટ કરી શકાતું નથી. તો આનો સાચો જવાબ છે option number D power cycle પછી રીસેટ કરી શકાતું નથી, એટલે કે it is not reset after a power cycle. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, પીએલસીમાં સ્કેનનો સમય શું સૂચવે છે? તો ઓપ્શન એ ટેકનિશિયન પ્રોગ્રામમાં પ્રવેશ છે તે જ સમયનો જથ્થો, બી સમયનો જથ્થો કે જેમાં ટાઈમર અને કાઉન્ટર દ્વારા અનુક્રમિત કરવામાં આવે છે, સી સીડીની સીડીના તર્કનો એક પંક્તિ પૂર્ણ થવામાં જેટલો સમય લાગે છે તે અને ડી આખો પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરવામાં જેટલો સમય લે છે તે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આખો પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરવામાં જેટલો સમય લે છે તે, એટલે કે the amount of time in which the entire program take to execute. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, રિબન બ્લેન્ડરનો ઉપયોગ શું છે? તો ઓપ્શન એ મિશ્રિત પ્રવાહી મિશ્રણ, બી બિન વહેતો પાવડર અને પાતળી પેસ્ટ, સી બાથ મિશ્રણ અને ડી સતત મિશ્રણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી બિન વહેતો પાવડર અને પાતળી પેસ્ટ. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, અત્યંત ચીકણું પ્રવાહી અને પેસ્ટના મિશ્રણ સાથે કયા પ્રકારના એજિટેટરનો ઉપયોગ થાય છે? તો option A propellers, B turbine agitator, C multiblade paddles અને ડી પિચેડ બ્લેડ ટર્બાઇન. તો આનો સાચો જવાબ છે option number C multiple blade paddles. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, ઘન પદાર્થોના નાના કદના કણોમાં ભંગાણની યાંત્રિક કામગીરી શું છે? તો ઓપ્શન એ કદમાં ઘટાડો એટલે કે size reduction, B skinning, C મિશ્રણ એટલે કે મિક્સિંગ અને ડી સેડી સેડિમેન્ટેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ કદમાં ઘટાડો એટલે કે સાઇઝ રિડક્શન. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, મૂવેબલ જોની ટોચ પર કયા પ્રકારના ક્રશર પિવોટેડ હોય છે? તો option A gantry crusher, B overhead eccentric crusher, C dose jaw crusher અને ડી બ્લેક જો ક્રશર. તો આનો સાચો જવાબ છે option number D black jaw crusher. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, બોલ મિલમાં સેન્ટ્રીફ્યુજિંગ કેવી રીતે ટાળવામાં આવે છે? તો ઓપ્શન એ મિલની કાર્યકારી ગતિ નિર્ણાયક ગતિ સમાન રાખવી, બી મિલની કાર્યકારી ગતિ નિર્ણાયક ગતિ કરતાં વધુ રાખવી, સી મિલની કાર્યકારી ગતિ નિર્ણાયક ગતિ કરતાં ઓછી રાખવી અને ડી મિલની મહત્તમ ઝડપ રાખવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મિલની કાર્યકારી ગતિ નિર્ણાયક ગતિ કરતાં ઓછી રાખવી, એટલે કે keeping the operating speed of the mill less than critical speed. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન, બસો મેશ સ્કિનનો અર્થ શું છે? તો ઓપ્શન એ બસો ઓપનિંગ પ્રતિ ઇંચ, બી બસો ઓપનિંગ પ્રતિ સેન્ટીમીટર, સી બસો ઓપનિંગ પ્રતિ સેન્ટીમીટર સ્ક્વેર અને ડી બસો ઓપનિંગ પ્રતિ ઇંચ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બસો ઓપનિંગ પ્રતિ ઇંચ. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, કુલિંગ ટાવર કયા પ્રકારના હોય છે? તો ઓપ્શન એ સમવર્તી અને સમાંતર, બી સમાંતર એટલે કે પેરેલલ, સી સમવર્તી અને ડી નેચરલ ડ્રાફ્ટ અને ફોર્સ ડ્રાફ્ટ. તો આનો સાચો જવાબ છે option number D natural draft અને ફોર્સ ડ્રાફ્ટ. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, તો મિત્રો અહીંયા એકતાલીસથી જે સાઠ પ્રશ્નો આપે છે એ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના આપે છે. તો અહીંયા એકતાલીસમો પ્રશ્ન, એન્જિનના ફરતા ભાગોમાં લુબ્રિકેન્ટ ઓઇલના ઉપયોગનો મુખ્ય હેતુ શું છે? તો ઓપ્શન એ કાર્યક્ષમતા વધારવા, બી ઘર્ષણ ઘટાડવા, સી વાહક શક્તિ સુધારવા અને ડી ટકાઉપણું સુધારવા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ઘર્ષણ ઘટાડવા, એટલે કે ટુ રિડ્યુસ ફ્રિક્શન. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, ઘર્ષણ બળ શેના પર આધારિત છે? તો ઓપ્શન એ ધાતુના પ્રકાર, બી સંપર્ક સપાટી, સી સંપર્ક ધાતુનો જથ્થો અને ડી ધાતુની ગુણવત્તા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સંપર્ક સપાટી, એટલે કે કોન્ટેક્ટ સરફેસ. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, લુબ્રિકેશન જાળવણી કરવાથી મશીનની કાર્યક્ષમતામાં શું થાય છે? તો ઓપ્શન એ વધે છે, બી ઘટે છે, સી ફેરફાર થતો નથી એટલે કે સમાન રહે છે અને ડી અસર કરતા નથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વધે છે એટલે કે ઇન્ક્રીઝ. ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, જો ઘર્ષણ ગુણાંક ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પચીસ હોય તો ત્રીસ કિલોગ્રામ બળ લગાડીને કેટલા વજનના પદાર્થને ખસેડી શકાશે? તો ઓપ્શન એ એંસી કેજી, બી ચોવીસો ત્રીસ કેજી, સી બોતેર હજાર કેજી અને ડી ચોવીસો કેજી. તો એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે કે આ જે સૂત્ર છે મ્યુ બરાબર એફ બાય ડબલ્યુ, તો એમાં આપણે મ્યુની કિંમત અને ડબલ્યુની કિંમત એફની કિંમત મૂકીશું અને ડબલ્યુને કર્તા બનાવીશું તો ફાઇનલ આપણને અહીંયા જવાબ ચોવીસો કેજી મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ચોવીસો કેજી. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, લંબચોરસ પદાર્થ પર તેનું ગુરુત્વ કેન્દ્ર ક્યાં આવેલું હોય છે? તો ઓપ્શન એ લંબચોરસની મોટી લંબાઈ, બી લંબચોરસની નાની લંબાઈ, તેના બંને વિકર્ણ છેદતા હોય છે ત્યાં અને ડી ખૂણા પર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તેના બંને વિકર્ણ છેદતા હોય છે ત્યાં, એટલે કે at the point of intersection of its diagonals. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, વર્તુળના મોટામાં મોટી જીવા એટલે કે કોર્ડને શું કહે છે? તો ઓપ્શન એ ચાપ એટલે કે આર્ક, બી વ્યાસ એટલે કે ડાયામીટર, સી ત્રિજ્યા એટલે કે રેડિયસ અને ડી વિકર્ણ એટલે કે ડાયગોનલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યાસ એટલે કે ડાયામીટર. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, વર્તુળનું ક્ષેત્રફળ ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તેનો વ્યાસ કેટલો થશે? તો ઓપ્શન એ પાંચ સેન્ટીમીટર, બી દસ સેન્ટીમીટર, સી પંદર સેન્ટીમીટર અને ડી પાંચ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. તો એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે કે અહીંયા વર્તુળનું ક્ષેત્રફળ આપણને ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર સ્ક્વેર આપે છે, વ્યાસ એટલે કે ડાયામીટર આપણે શોધવાનો છે. હવે વર્તુળનું ક્ષેત્રફળનું જે સૂત્ર છે pi by four D square, તો એની અંદર આપણે જે એરિયા એટલે કે ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ આપણને આ ક્ષેત્રફળ આપ્યું છે એ મૂકીશું અને ડીને કર્તા બનાવીશું તો ફાઇનલ આપણને ડી બરાબર દસ સેન્ટીમીટર જવાબ મળશે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી દસ સેન્ટીમીટર. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, પાંચ into A square into B ગુણ્યા આઠ ઇન્ટુ એની પાંચ ઘાત ઇન્ટુ બીની ત્રણ ઘાતના ગુણાકારની કિંમત કેટલી થશે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ચાલીસ ઇન્ટુ એની સાત ઘાત ઇન્ટુ બીની ચાર ઘાત. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, કોઈ પણ સંખ્યા પર શૂન્ય ઘાત હોય તો તેની કિંમત કેટલી થાય? તો ઓપ્શન એ જીરો, બી એક, સી માઇનસ એક અને ડી ઇન્ફિનિટી એટલે કે અનંત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી એક. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, એ ક્યુબ માઇનસ બી ક્યુબની વિસ્તરણ કયું છે? તો અહીંયા સૂત્રો આપે છે અને આનો સાચો જવાબ છે option number B A minus B A square plus B square plus A B. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, થર્મોપ્લાસ્ટિક મટીરિયલ કયું છે? તો option A butyl rubber, B nylon, C neoprene અને ડી વિનાઇલ પોલિમર. તો આનો સાચો જવાબ છે option number D vinyl polymer. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, ક્રેન્કશાફ્ટ પર કયું બળ લાગે છે? તો option A shear stress, B torsional stress, C tensile stress અને ડી કોમ્પ્રેસિવ સ્ટ્રેસ. તો આનો સાચો જવાબ છે option number B torsional stress. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, પદાર્થ પર જ્યારે ટેમ્પરિંગ પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે બસો પચાસ સેલ્સિયસ ગરમ કરતા ધાતુના ટુકડાનો કલર કેવો થશે? તો ઓપ્શન એ વાદળી એટલે કે બ્લુ, બી કથ્થઈ એટલે કે બ્રાઉન, સી જાંબલી એટલે કે પર્પલ અને ડી આછો પીળો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી કથ્થઈ એટલે કે બ્રાઉન. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, ઉષ્મા ઉપચાર પ્રક્રિયા શું છે? તો ઓપ્શન એ બંધારણ અને ગુણધર્મો બદલવા માટે ગરમ અને ઠંડા કરવાની પ્રક્રિયા, બી માપ બદલવા માટે ગરમ કરવાની પ્રક્રિયા, સી માપ માપવા માટે ઠંડા કરવાની પ્રક્રિયા અને ડી આપણી જરૂરિયાત મુજબ વારવા માટે ગરમ કરવાની પ્રક્રિયા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ બંધારણ અને ગુણધર્મો બદલવા માટે ગરમ અને ઠંડા કરવાની પ્રક્રિયા, એટલે કે the process of heating and cooling to change the structure and properties. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, એસપીનું પૂરું નામ શું છે? તો ઓપ્શન એ પસંદ કરેલી કિંમત એટલે કે સિલેક્ટેડ પ્રાઇસ, બી ખાસ કિંમત એટલે કે સ્પેશિયલ પ્રાઇસ, સી વેચાણ કિંમત એટલે કે સેલિંગ પ્રાઇસ અને ડી સુપર કિંમત. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી વેચાણ કિંમત એટલે કે સેલિંગ પ્રાઇસ. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, આઈ શું દર્શાવે છે? તો ઓપ્શન એ મુદ્દલ એટલે કે પ્રિન્સિપલ, બી વ્યાજ એટલે કે ઇન્ટરેસ્ટ, સી દર એટલે કે રેટ અને ડી વર્ષ એટલે કે યર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વ્યાજ એટલે કે ઇન્ટરેસ્ટ. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, જો બાર હજાર રૂપિયા મુદ્દલ પર પંદર હજાર છસો રૂપિયા વ્યાજ મુદ્દલ થતી હોય તો તેનું વ્યાજ કેટલું થશે? તો ઓપ્શન એ છવ્વીસો રૂપિયા, બી છત્રીસો રૂપિયા, સી છેતાલીસો રૂપિયા અને ડી છપ્પનસો રૂપિયા. તો એની પણ આપણે અહીંયા ગણતરી કરી છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી છત્રીસો રૂપિયા. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, કઈ સત્તા દરોનું સમયપત્રક પ્રકાશિત કરે છે? તો ઓપ્શન એ વ્યક્તિગત એટલે કે સ્વતંત્ર, જેને અંગ્રેજીમાં ઇન્ડિવિજ્યુઅલ કહેવાય છે, બી કોર્પોરેટ, સી ભાગીદારી પેઢી અને ડી સરકારી વિભાગ એટલે કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી સરકારી વિભાગ એટલે કે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, કાસ્ટ આયર્નની કઈ અશુદ્ધિઓ તેને સખત અને બરડ બનાવે છે? તો option A silicon, B sulphur, C manganese અને ડી ફોસ્ફરસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સલ્ફર. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, જેમાં વિવિધ શરતોના દરો સૂચવવામાં આવે છે તે બુકલેટનું નામ શું છે? તો ઓપ્શન એ ભાવ બેંક એટલે કે પ્રાઇસ બેંક, બી ભાવ બંચ એટલે કે પ્રાઇસ બંચ, સી ભાવ ટેગ એટલે કે પ્રાઇસ ટેગ અને ડી ભાવ સૂચિ એટલે કે પ્રાઇસ કેટલોગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ભાવ સૂચિ એટલે કે પ્રાઇસ કેટલોગ. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પેપર બે વિશે આપણે ચર્ચા કરીશું.